નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજ સિંહ જાડેજા આજે મોરવા હડપની મુલાકાતે આવ્યો હતો અને મરવા હડપમાં દેલોજ ગામ છે એ દેલોજ ગામમાં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે તમે મારી સાથે જોઈ શકો છો અત્યારે અમે આ બ્રિજ ઉપર ઊભા છીએ તમને દેખાય છે નહીં દેખાતો હોય કદાચ કારણ કે એ અદ્રશ્ય છે અહીંયા સાત ગામને જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો તો જ્યારે બે માં આ બ્રિજ પાસ થયો હતો આપણે જસવંતસિંહ ભાભોર હતા એ જસવંતસિંહ ભાભોર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પાસ થયો તો અને બહેનો એ હમણાં થોડાક સમય પહેલા જ બન્યો છે પરંતુ આ જે નદી છે એ આનું જે કહી શકાય કે તળાવ છે એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે ક્યાંક ને ક્યાંક અણાવત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓએ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનાવ્યો નથી આ અધિકારીઓ નેતાઓની મિલીભગતના કારણે આપણા જોવા જાય તો લગભગ અહિયાં ત્રણ કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા હતા પણ આ ત્રણ કરોડ રૂપિયા વપરા પછી પણ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ ઉપયોગમાં લેવાય શકે એ નથી સમતારે આ 3 કરોડ રૂપિયા એ પાણીમાં ગયા છે આ પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવામાં આવતો હોય છે પરંતુ આ બ્રિજ આખો પાણીમાં જતો રહ્યો હજી સુધી કોઈના ઉપયોગમાં નથી આવ્યો એટલે આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે એક પ્રશ્ન એવો છે કે જે બાળક દેઈ રહ્યું છે પાણીમાં ચાલતું ચાલતું રોજ ની પરિસ્થિતિ હશે ને તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી તમને બાળકો આજે અત્યારે હમણાં થોડી વાર પેલા સ્કૂલ છૂટી છે આ સ્કૂલના બાળકો છે જે એક ગામ એટલે કે દેલોજ ગામમાંથી બીજા ગામમાં જઈ રહ્યા છે લગભગ સાત ગામના જે બાળકો છે એ અહીંયા અવન જવન કરતા હોય છે સાત ગામ આમ છે સાત ગામ આમ છે લગભગ જોવા જઈએ તો આજે અમને જે આ ફરિયાદ મળી છે એ પર ફરિયાદ ના ખાલી ગામડા કહું છું કે નરસિંહપુર જુનેવાલા મોરા દેલોજ નવલિયા સાગવડ રજાયત અગરવાડ વગેરે ગામોને પાનમ પાનમ જે જળાશય છે એટલે પાનમ જે છે નદીનું પાણી જે આવતું હોય બ્રિજનું પાણી જળાશયનું પાણી ઈ અહીંયા ભેગું થઈ જાય છે આ બ્રિજ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ હતી ની હાલતમાં છે એટલે આ બ્રિજ ઉદ્ઘાટન કરવા માટે અહીના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય આવાના હતા પણ હજી સુધી દેખાડા નથી અલગ નિમિષાબેન સુથારને કહેવા માંગીએ છીએ તમે વિકાસની બહુ મોટી મોટી વાતો કરો છો વિકાસના નામે જે બડગા ફૂકો છો અને જે કહો છો તમે ડબલ એન્જીની સરકાર છીએ તમારી ડબલ એન્જીની સરકાર એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ કોઈ ઉપયોગમાં લઈ શકાતા નથી અને જે પૈસા પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવાનું જાઓ તો એ બધા જ પૈસા પાણીમાં જતા રહ્યા પરંતુ હજુ સુધી કોઈ ઉપયોગમાં લઈ શકાય એમ નથી આ બ્રિજ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડત નેતાઓની અનાવડત એને ભ્રષ્ટાચાર જે છે એને ના આ બ્રિજ ની હાલત આજે જોવા મળી રહી છે આ સાત ગામ જે છે અને ઉપર ના સાત ગામ જોયા જોવાય તો મહીસાગર જે સુધી જવું હોય તો બધા જ લોકોને ને ત્યાં હાલાકી નો સામનો થઈ રહ્યો છે જી અંદાજે સ્કૂલ ખરીએ બાજુ કઈ આપડે બઉ મોટી વાતો કરીએ છીએ બેટી બચાવો બેટી પઢાવો ની વાતો કરીએ છીએ પડેગા ઇન્ડિયા તો પડેગા ઇન્ડિયા ની વાતો કરીએ છીએ પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં મોડવા હડપ ગામે જયારે ઉભો છું ત્યારે આ મોડવા હડફ ના જે કહી શકે કે બાળકો ને ભણવું છે ગણવું છે આગળ વધવું છે શિક્ષિત બનવું છે પણ ભણે કઈ રીતે એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે આ જર્જરિત હાલત છે કાલે સર આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે ભણી ગણી આગળ વધવું છે પણ ન કરે નારાયણ કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે અહીંના જે ધારાસભ્ય છે મોડો આરોપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ ન કરે નારાયણ ને કોઈ કદાચ આ જર્જરી હાલતમાં કઈ દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કરો આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજ નું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન બેન પોચ્યા હશે તો આનું ખરેખર સમારકામ કરાવવાની જવાબદારી તમારી હતી તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય બાકી અદ્રશ્ય છે જેમાં કશું જ કઈ દેખાતું નથી પાણી સિવાય કઈ દેખાતું નથી એટલે આ બધા જ પૈસા તમારા પાણી માંગ્યા છે આજે ગુજરાતના જે યુવાનો ભણી ગણી ને આગળ વધવા માંગે છે એનું ભવિષ્ય પણ તમે પાણીમાં નાખી દીધું છે આજે એક ગામ થી બીજા ગામ ખેતી કરવા જવું હોય ને તો લગભગ પંદર

આ બ્રિજ એ અદ્રશ્ય થઈ ગયા છે તમારા જે પૈસા જે ખરેખર આજે અમારા ટેક્સ પહેરના જે પૈસા જે અમે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસામાંથી જે સારી સવલતો મળવી જોઈએ સારી સવલતો નથી મળતી એના પાપે આજે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનો જે છે એ પીડા ભોગવી રહ્યા છે આ બ્રિજનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું હતું બે હજાર સત્તરમાં માં ત્યાર પછી શું કર્યું બસ હમણાં આ ગયા વર્ષમાં પૂરો કર્યો છે પૂરું કરી

એ નિમિષાબેન સુથાર જવાબદાર છે એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ કેમ કે નિમિષાબેન સુથાર તમે આમાંથી જે કંઈ કહી શકાય ગ્રાન્ટ પાસ કરાવી હશે અથવા તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને ક્યાંક ને ક્યાંક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા હશે ક્યાંક ને ક્યાંક તમારા સુધી પહોંચ્યો હશે એના પાપે આજે અમારે એક પરિવાર એક દીકરી ગુમાવવાનો વારો છે એક ઘરના મોભી એ પણ ગુમાવવાનો વારો એવો છેલ્લા છ મહિનામાં બે મૃત્યુ તો થઈ ચુક્યા છે હવે શેની રાહ જો ત્રીજું મૃત્યુ થાય એની એટલે અમે કહીએ છીએ કે જાગી જાવ અને આ બ્રિજ જે છે એ બ્રિજની હાલત યોગ્ય રીતે કરો